એક નાનકડા ગામમાં રમેશ અને સુરેન્દ્ર નામના બે ભાઈઓ રહેતા હતા. બંને ભાઈઓ ખૂબ પ્રેમથી રહેતા. તેમના પિતાના અવસાન પછી બંનેએ મળીને ખેતી સંભાળી. ખેતરમાં મહેનત કરતા, પાક ઉગાડતા અને જીવન આનંદથી જીવતા. સમય જતાં સુરેન્દ્રનું લગ્ન થયું. હવે તેના ઘરે પત્ની આવી. રમેશ અવિવાહિત હતો. તે ભાઈને ક્યારેય કોઈ વાતે દુઃખ ન થાય તેની ખાસ કાળજી રાખતો. પાક તૈયાર થયો ત્યારે બંને ભાઈઓએ ધાનના બે અલગ અલગ ઢગલા કર્યા. રાત્રે સુરેન્દ્ર વિચારે લાગ્યો, મારો ભાઈ એકલો છે, તેના ભવિષ્ય માટે બચત હોવી જોઈએ. એ વિચારે તેણે પોતાના ભાગમાંથી થોડું અનાજ ચૂપચાપ રમેશના ઢગલામાં મૂકી દીધું. એ જ રાત્રે રમેશ પણ વિચારે લાગ્યો, મારા ભાઈને હવે પરિવાર છે, બાળકો આવશે, તેમને વધુ જરૂર પડશે. એણે પોતાના ભાગમાંથી થોડું અનાજ ચૂપચાપ સુરેન્દ્રના ઢગલામાં મૂકી દીધું. આ જ રીતે દરરોજ રાત્રે બંને ભાઈઓ એકબીજાના ઢગલામાં અનાજ મૂકી આવતા. પણ અજાયબી એ હતી કે સવાર થાય ત્યારે બંનેના ઢગલા એકસરખા જ દેખાતા. એક રાત્રે અંધારામાં બંને ભાઈઓ સામસામે આવી ગયા. હાથમાં અનાજ હતું. બંનેએ એકબીજાને જોયા અને સત્ય સમજાઈ ગયું. આંખોમાં આંસુ આવી ગયા. બંનેએ એકબીજાને ગળે લગાવી દીધા. ત્યારે રમેશે કહ્યું, ભાઈ, તારો પ્રેમ જ મારી સૌથી મોટી સંપત્તિ છે. સુરેન્દ્ર બોલ્યો, અને તારો ત્યાગ મારું અનમોલ ધન છે. આ દ્રશ્ય જોઈને ગામના લોકો પણ ભાવુક થઈ ગયા. આ ભાઈઓનો પ્રેમ આખા ગામ માટે ઉદાહરણ બની ગયો. આ વાત પરથી આપણને શીખ મળે છે કે નિસ્વાર્થ પ્રેમ અને ત્યાગથી સંબંધો મજબૂત બને છે.